નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ચોકીદારની ઈમાનદારી બનેલ એક સત્ય ઘટના વિશે. વૃંદાવન સોસાયટીમાં છેલ્લા 10 વર્ષથી ચોકીદારી કરતા સુમેરસિંહ ચિંતામાં આમથી તેમ લટાર મારી રહ્યા હતા. મહિનાનું છેલ્લું અઠવાડિયું હતું એટલે આમ પણ ખિસ્સું તળિયે આવી ગયું હોય. એવામાં સુવાવડ કરવા આવેલી દીકરીને તપાસીને સરકારી દવાખાનાના ડૉક્ટર સાહેબે કહ્યું કે ગર્ભાશયમાં બાળકની સ્થિતિ જોતા મને એવું લાગે છે કે આપ અત્યારથી જ આપની દીકરીનું નામ કોઈ ખાનગી દવાખાનામાં લખાવી દો તો વધારે સારું, કારણ કે અમુક જરૂરી સાધનોના અભાવે અહીં પ્રસૂતિ સમયે કોઈ તકલીફ ઊભી થઈ તો ગર્ભવતી સ્ત્રી તથા બાળક બંનેનો જીવ જોખમાશે. વળી આણીના સમયે બીજા કોઈ તબીબ હાથ પણ ન પકડે અથવા તો ખર્ચો અને જોખમ બંને બેવડાઈ જાય. એના કરતાં સુમેરસિંહ શું બોલે? દીકરીના જીવનનો સવાલ હતો, પણ ખાનગી દવાખાનામાં દાખલ કરે તો એટલે ઓછામાં ઓછા 25-30 હજાર રૂપિયા જોઈએ. પોતાનો પગાર ફક્ત 10,000 હતો. એમાંથી તાણી તૂસીને માંડ 3 લાખ જેવી રકમ જમા કરી હતી. એ દીકરીના લગ્નમાં ખર્ચાઈ ગઈ હતી. ત્યારબાદ હજુ તો કંઈક બચત થાય એ પહેલાં પિતાને હૃદયનો હુમલો આવ્યો. લાગતા વળગતા પાસેથી ઉધારી કરી, સોસાયટીમાંથી 3 મહિનાના પગારનો ઉપાડ કરી ને અમુક રકમ કોઈએ સ્વેચ્છાએ મદદરૂપ થઈ આપી. એ બધું મળીને કુલ 1.25 લાખ રૂપિયામાં એમનો જીવ બચાવ્યો. ત્યારબાદ સમયે સમયે એમને દેખાડવા જવાનું, દવા વગેરેનો ખર્ચ અને ઉધાર લીધેલ રકમ, માંડ બધું થાળે પડ્યું. ત્યાં દીકરીના સારા સમાચાર આવ્યા એટલે વળી પેટે પાટા બાંધી રકમ ભેગી કરવાનું શરૂ કર્યું. 10-12 હજાર જેટલા રૂપિયા ભેગા થઈ શક્યા. બાકીની રકમનું કેમ કરવું? વળી પાછો કોની પાસે હાથ લાંબો કરવો? પ્રસૂતિ વખતે શું પરિસ્થિતિ હોય, કેટલા દિવસ દવાખાનામાં રહેવું પડે, કેટલી દવાઓ, એ કંઈ નક્કી નહીં. પગાર ઉપાડ લઈ લઉં અને એ ખર્ચાઈ જાય તો પ્રસૂતિ પછીના ખર્ચનું શું થાય? માતા અને બાળકની દવાઓ, ખાવું પીવું શું ન હોય?
કેમ થશે આ બધું? બપોરના ધમધકતા તડકે દવા લેવા જાઉં છું એવું કહી ઘરેથી નીકળેલા સુમેરસિંહ આવા બધા વિચારો કરતાં કરતાં લટાર મારી રહ્યા હતા, ત્યાં અચાનક એમનું ધ્યાન સોસાયટીના બગીચામાં પડ્યું. ત્યાં 500 રૂપિયાની નોટોનું એક બંડલ પડ્યું હતું. ઉપાડીને તેને ગણી જોયા તો પૂરા 30,000 હતા. એક ક્ષણ માટે એમને થયું કે આમાંથી 10,000 કાઢી લઉં તો દીકરીની સુવાવડ સચવાઈ જાય, પણ પછી તરત જ પોતાની જાતને ઠપકો આપી એ રકમ સુરક્ષિત રીતે પરીખ સાહેબને આપવા જતા હતા, ત્યાં કોઈએ પાછળથી એમની બોચી પકડીને ચોર એવું સંબોધન કર્યું. સુમેરસિંહે ખૂબ પ્રયત્નો કર્યા એને સમજાવવાનો, પણ પેલો માન્યો જ નહીં અને એને એમ કહીને પોલીસ ચોકીએ લઈ ગયો કે હું થોડીવાર પહેલાં સોસાયટી પાસેથી 1.5 લાખ રૂપિયા લઈને નીકળ્યો હતો. ખબર નહીં ક્યારે અને કઈ રીતે મારા થેલામાંથી 50,000 રૂપિયાનું બંડલ પડી ગયું. હું શોધતો શોધતો આવ્યો તો જોયું કે આ ચોર મારા પૈસા લઈને ભાગવાની તૈયારીમાં હતો. 50માંથી 30 તો આની પાસેથી નીકળ્યા, બાકીના 20,000 કઢાવવાની જવાબદારી તમારી છે સાહેબ, મૂકતા નહીં એને. સા ને થર્ડ ડિગ્રી આપો એટલે આફેડો ઓકી જશે. મારા 20,000. ઇન્સ્પેક્ટરે એને ધમકાવતા કહ્યું, અમારું કામ અમને શીખવવાની જરૂર નથી. પહેલાં ફરિયાદ નોંધાવો, પછી શું કરવું, કઈ રીતે કરવું એ અમે જોઈ લેશું, સમજ્યા? હવે આ તરફ બપોરના દવા લેવા જવાનું કહીને ગયેલા પોતાના પિતા સાંજ સુધી પાછા ન આવ્યા એટલે સુમેરસિંહની દીકરી સોસાયટીના સેક્રેટરી પરીખ સાહેબ પાસે ગઈ. પરીખ સાહેબે સોસાયટીમાં કરિયાણાની દુકાન ધરાવતા શાહ સાહેબને પૂછ્યું, પણ એમને કંઈ જાણ નહોતી. દવાની દુકાનની બાજુમાં ઓફિસ ધરાવતા પંડ્યા સાહેબને ફોન કર્યો તો એમણે કહ્યું કે સુમેરસિંહ તો અહીં આવ્યા જ નથી. મારી ઓફિસમાં ઇલેક્ટ્રોસિટીનું કામ ચાલતું હોવાથી હું બપોરનો અહીં દવાની દુકાનમાં જ બેઠો હતો. મેં તો જોયા નથી એમને અહીં આવતા.
ક્યાં ગયા હશે? ક્યાં શોધવા સુમેરસિંહને? એવી ચર્ચાઓ ચાલતી રહી અને ત્યાં એક જગ્યાએ કરિયાણું પહોંચાડીને પાછા ફરેલા દુકાનના માણસે તેને કહ્યું કે સુમેરસિંહને કોઈ બોચી પકડીને લઈ જઈ રહ્યું હતું. પરીખ સાહેબે નજીકના પોલીસ થાણામાં ફોન કરીને વાત કરી તો જાણવા મળ્યું કે સુમેરસિંહ ત્યાં જ હતા. સોસાયટીના ચાર પાંચ જણા ભેગા થઈને પોલીસ ચોકીએ ગયા. ત્યાં બધી વાત સાંભળીને ઇન્સ્પેક્ટર સાહેબને કહ્યું કે સ્વયં ભગવાન આવીને કહે કે સુમેરસિંહે ચોરી કરી તો પણ અમે ન માનીએ. એકવાર મેરુ ડગે પણ ગમે તેવી લાલચ આપો તોય અમારા સુમેરસિંહ ન ડગે હોં સાહેબ. અને આ મગનો તો પોતે સાવ ખોટો માણસ છે. 2 વર્ષ પહેલાં એ નકલી નામ અને ઓળખાણ આપી અમારી સોસાયટીમાં રહેવા આવેલો. સુમેરસિંહે એને પકડી પાડ્યો તો શરૂઆતમાં ખૂબ જ હોશિયારી મારી, પણ પછી સુમેરસિંહે એના ગોરખધંધા છતા કર્યા એટલે ભોઠો પડીને એને સોસાયટી છોડીને જવું પડ્યું. એટલે સુમેરસિંહને હેરાન કરવા માટે એમના પર ખોટો આરોપ મૂકી રહ્યો હશે. હવે એક સાથે પાંચ આબરૂદાર વ્યક્તિઓ એક અદનાસા ચોકીદાર માટે ગેરંટી લેતા હોય અને એમની વાતો પરથી ફરિયાદીના ઠગ હોવાનું પણ પુરવાર થતું હોય ત્યારે ઇન્સ્પેક્ટરને થયું, વાતની ખાતરી તો કરવી જ રહી. એમણે પેલા ફરિયાદીને બોલાવ્યો અને ટેબલ પર જોરથી બે દંડા ફટકારીને હકીકત જણાવવાનું કહ્યું. પેલો તો ગેગેફેફે. વધુ પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે એ ગિલિન્ડર તો અનેક નાના મોટા ગુનાઓમાં સપડાયેલો હતો અને દર વખતે ચાલાકી કરીને પોતે પોતે કરેલ ગુનામાં બીજાને ફસાવીને આબાદ છટકી જતો હતો. પણ આ વખતે એની નીતિ એને જ ભારે પડી. બેટો આબાદ ઝપડાયો હતો. ઇન્સ્પેક્ટર સાહેબે સુમેરસિંહને બહાર કાઢ્યા અને એમની પ્રમાણિકતા બદલ શાબાશી આપી. સુમેરસિંહ એમના પગે પડીને રીતસર રડી પડ્યા અને બોલ્યા, સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. અત્યારે મારા પરિવારને મારી ખૂબ જ જરૂરત છે. તમે મને છોડી મૂક્યો. ઇન્સ્પેક્ટરે એને ઊભો કરતા કહ્યું, અરે, અમે પણ માણસ છીએ. કોઈને ખોટી રીતે હેરાન કરવામાં અમને પણ તકલીફ થાય, સમજ્યો? અને જ્યારે તારી સોસાયટીના આટલા વગર લોકો આંખ બંધ કરીને તારી ઉપર વિશ્વાસ કરતા હોય, તારી પ્રમાણિકતાની બાંહેધરી આપતા હોય, ત્યારે તને કેદ કરીને રાખવાવાળો વળી હું કોણ? આભાર એમનો માન. સુમેરસિંહ ઘૂંટણિયે પડીને પોતાની સોસાયટીમાં માલિકો સામે હાથ જોડીને બોલ્યો, હું આપ સૌનો જીવનભર ઋણી રહીશ. મારા જેવા એક અદનાસા સેવકને છોડાવવા માટે આપ સૌ છેક પોલીસ ચોકી સુધી લાંબા થયા અને ખોટું નહીં કહું સાહેબ, સંજોગોને આધીન મજબૂરીથી લાચાર મારું મન એક ક્ષણ માટે એ બંડલમાંથી 10,000 કાઢી લેવા માટે લલચાઈ ગયું હતું. પણ પછી બીજી જ ક્ષણે યાદ આવ્યું કે હું એક ચોકીદાર છું, કોઈ ચોર નથી. વળી એ રૂપિયા મારા કરતાં પણ વધુ જરૂરિયાતવાળાના હોય તો? બસ આટલા જ વિચારો આવ્યા ને હું રૂપિયા પરીખ સાહેબને આપવા જતો હતો, જેથી ખરાઈ કરીને એ બંડલ એના સાચા માલિકને સુપરત કરી શકાય. એટલામાં પેલા સાહેબ આવી ગયા અને મારી એક ક્ષણની કૃતજ્ઞતાએ મને જેલ ભેગો કરી દીધો. સાહેબ, મને માફ કરી દો. મને હમણાં નોકરીમાંથી ન કાઢશો. મારી દીકરીની પ્રસૂતિ એકવાર એ સુખરૂપ પાર પડી જાય પછી આપ કહેશો એ ભેગો હું. ઇન્સ્પેક્ટર એને વચ્ચેથી રોકતા બોલ્યા, પહેલી વાત, પેલો કોઈ સાહેબ નથી, એક નંબરનો ગુનેગાર છે. તારા કારણે આજે હાથમાં આવ્યો છે. હવે અમે એની બહુ સારી રીતે મહેમાનગતિ કરશું. એટલે બીજી વાર ખો ભૂલી જાય. બીજું, તે ધાર્યું હોત તો પેલાને બે અડબોથ ઝીકીને એ બધા રૂપિયાની માલિકી લઈ લીધી હોત. કોણ જોવાનું હતું? રહી વાત તારી મજબૂરીની, તો હું એક બે સમાજસેવી સંસ્થાઓ સાથે વાત કરી લઈશ. તારી દીકરીની પ્રસૂતિ સારામાં સારી રીતે થાય એ જોવાની જવાબદારી હવે મારી. પરીખ સાહેબ સહિત બીજા ચારેય જણાએ આ બધું કહ્યું. જુઓ સુમેરસિંહ, જે થયું એ સારું જ થયું. તમારે કારણે આજે પેલો ઠગ પકડાઈ ગયો. અને નોકરીની વાત કરીએ તો તમારો અમારાથી કંઈ એમ છુટકારો થવાનો નથી. હં, તમે ગઈકાલે જેમ હતા એમ જ આજે અને આવનારી દરેક કાલમાં સોસાયટીનું ધ્યાન રાખતા રહેવાના છો.
અમને તમારા પર પૂરો ભરોસો હતો, છે અને કાયમ રહેશે. ચાલો હવે ઘરે, બધા રાહ જોતા હશે. ઇન્સ્પેક્ટર સાહેબ, અમે રજા લઈએ. ઇન્સ્પેક્ટર સાહેબની અનુમતિ લઈને સુમેરસિંહ સાથે સૌ ઘરે પાછા ફર્યા. એ અઠવાડિયાના રવિવારે સોસાયટી દ્વારા એક ખાસ કાર્યક્રમ આયોજિત થયો, જેમાં સોસાયટીના સદસ્યો સક્ષમ સુમેરસિંહની પરિસ્થિતિનો ચિતાર, સોસાયટીમાં બનેલી ઘટના, સુમેરસિંહની પ્રમાણિકતા તથા નિખાલસ કબૂલાત વિશે સૌને અવગત કરાયા અને સર્વસંમતિથી એમનું સન્માન કરવામાં આવ્યું તથા એમને સોસાયટીના ફંડમાંથી ઇનામ પેટે 10,000 રૂપિયા રોકડા આપવામાં આવ્યા. એટલું જ નહીં, એમનો અને સોસાયટીના અન્ય મદદનીશોનો પગાર બમણો કરી દીધો. પગારનો પા ભાગ સોસાયટીના ફંડમાં જમા કરતા રહેવું એવું પણ જાહેર કર્યું. સોસાયટીના તમામ સદસ્યોએ સ્વેચ્છાએ દર વર્ષે એ ફંડમાં અમુક રકમ ઉમેરીને બેંકમાં વ્યાજે મૂકવાની વાત કરી, જેથી જરૂર પડ્યે સોસાયટીને સ્વચ્છ અને સુરક્ષિત રાખવાના પ્રમાણિક મદદનીશોને આ ફંડમાંથી જ આર્થિક સહાય મળી રહે. ન તો એમણે કોઈ પાસે હાથ લાંબો કરવો પડે કે ન પગારનો ઉપાડ લેવો પડે. આપણામાં કહેવત છે ને કે અણી ચૂક્યો 100 વર્ષ જીવે, એ ન્યાયે અણીના સમયે પોતાની જાતને સંભાળી લેનાર સુમેરસિંહ વૃંદાવન સોસાયટીના ઇતિહાસમાં અમર થઈ ગયા. અને 30 વર્ષ પછી એકલવ્યસિંહ, અરે આપણા સુમેરસિંહનો દોહિત્ર, જેના જન્મ પહેલાં સુમેરસિંહ, યાદ આવ્યું? રાંકનો એ રતન ખૂબ ભણ્યો અને આજે શહેરના નામાંકિત એમડી, જેમની પ્રાથમિક તપાસ ફી 1000 રૂપિયા છે અને જેમની સારવાર જોઈતી હોય તો એક મહિના પહેલાં આનું નામ નોંધાવવું પડે, એવા એ ડૉક્ટર એકલવ્યસિંહ પેલા ઇન્સ્પેક્ટર સાહેબ અને વૃંદાવન સોસાયટીના તમામ રહીશો માટે 24 કલાક ઉપલબ્ધ રહે છે, એ પણ તદ્દન નિઃશુલ્ક. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.